અંગ્રેજી શીખવાના મારા પ્રયત્નો અને અનુભવો પર હું વાત કરવા માંગુ છું. એક બહુ નાની મંગવાણા સ્કૂલ છે અમારે, મંગવાણા પ્રાથમિક શાળા, તેમાં હું ભણેલો છું. એકથી સાત ધોરણ એક જ સ્કૂલમાં, અને એમાં એક જ ઓરડો હતો, અને આ એક ઓરડામાં એકથી સાત ધોરણના વિદ્યાર્થીઓ બેસતા. એટલે શું થાય કે જ્યારે હું પહેલા ધોરણમાં હતો ત્યારે પાંચમા ધોરણનું પણ ભણતો, સાતમાનું પણ ભણતો અને રિવિઝન કરી લેતો. પરિણામે અમારું શિક્ષણ બહુ સારું થયું. સેકન્ડમાં હતો પણ અમારે સેવન્થનું ભણવું જ પડે. મને બિલકુલ યાદ છે કે મારા ટીચર હાથમાં મોટો દંડુકો રાખતા, અને દંડુકો છે ને, જ્યારે પણ હું તોફાન કરું કે બીજા તોફાન કરે ત્યારે એટલા બધા ગુસ્સે થઈ જતા કે એક જ માણસ એક જ છોકરાને મારતા, કારણ કે એ છોકરો બહુ ઢીલો હતો, એટલે એને આમ હાથ પકડીને આમ દંડ, પણ જ્યારે દંડુકો મારતા ને ત્યારે એ એ જોઈને હું બહુ ડરી જતો. એટલે મારી સ્કૂલમાં બહુ કાંઈ હું સારું કરી શક્યો નહોતો. ફર્સ્ટ પહેલા ધોરણમાં હતો ત્યારે મારા ઘરમાં પેડા વેચાયા કે પહેલા ધોરણને પાસ કર્યો, અને હું પણ ખુશ હતો, કારણ કે મેં મારા પપ્પાને એમ કીધું કે મારો આઠમો નંબર આવ્યો. મારા પપ્પાએ કીધું વેરી ગુડ, વેરી ગુડ. પણ પછી મને ખબર પડી કે વિદ્યાર્થીઓની સંખ્યા જ આઠ હતી, અને છતાંય હું આઠ, કારણ કે મને કોઈ નંબરિંગની ખબર નહોતી. જ્યારે હું નાનો હતો ત્યારે મારા મધર મને નંબર શીખવવા માટે પ્રયત્નો કર્યા કરતા. ઘણી વખત એ શું કરતા કે બોરનો ઉપયોગ કરતા, બોર બોરની મદદથી એ કહેતા કે બે બોર વત્તા બે બોર એટલે શું? એટલે હું કહેતો બોર, કારણ કે મને બોરમાં જ વધારે રસ હતો, કારણ કે આ બોરનું ભણાવવાનું બંધ કરે અને એના પછી મને ખાવાનું ક્યારે મળે બોર, એના જ મને વિચારો આવ્યા કરતા. એટલે આ મારું શિક્ષણ થયું. પછી હું આઠમા ધોરણમાં આઠમા ધોરણમાં વિદ્યા આપણે સ્વામિનારાયણ સ્કૂલ ભુજમાં દાખલ થયો. ત્યારે મને નાપાસ થવાનો અનુભવ થયો, કારણ કે હું એમાં નાપાસ થયો એટલે આઠમા ધોરણમાં ને ઇન્ટરનલ જે પરીક્ષાઓ હોય ત્યારે મને ખબર પડી ઘણી બધી ચેલેન્જીસ મારી જિંદગીમાં આવવાની ચાલુ થઈ જ્યારે આઠમા ધોરણમાં આવ્યો. પણ જ્યારે હું એન્જિનિયરિંગમાં ગયો ને ત્યારે મને સૌથી વધારે તકલીફ થવાની ચાલુ થઈ. ત્યારે લેલે સાહેબ જેવા સારા સાહેબ નહોતા મળ્યા મને એન્જિનિયરિંગ ફર્સ્ટ યરમાં, કારણ કે મેટલર્જી ડિપાર્ટમેન્ટ જે હોય ને એન્જિનિયરિંગમાં તમે જ્યારે દાખલ થાવ ત્યારે સૌથી પહેલાં એક જનરલ યર હોય છે, એક સામાન્ય વર્ષ હોય છે, જેમાં બધા ઇલેક્ટ્રિકલ, ઇલેક્ટ્રોનિક, મેકેનિકલ એ એના જનરલ વિષયો ભણાવવાના હોય છે. એટલે હું જનરલ વિષયોમાં ભણતો હતો અને ત્યારે મને બહુ જ નોશિયા થતા હતા, એટલે ઉલટી જેવું થતું હતું. હું એટલો બધો ડિપ્રેસ થઈ જતો હતો કે એક દિવસ હું એક પિક્ચર જોતો અને બીજે દિવસે હું બે પિક્ચર જોતો, અને જે દિવસે મેં બે પિક્ચર જોયા તો ત્રીજે દિવસે પાછો એક પિક્ચર જોતો, કારણ કે આ પિક્ચરને કારણે હું પોતાની જાતને સતત સ્ટિમ્યુલેટ કરવા માટે ટ્રાય કર્યો કરતો હતો. પણ આ સ્ટિમ્યુલેશન એક મોટી છેતરપિંડી હતી, કારણ કે એનાથી વાસ્તવિકતાની ધરતી પરથી મારો પગ હટી ગયો અને એના પછી હું આ પિક્ચરો જોવાને કારણે લાગ્યું કે હું તો હીરો જ બનવા માટે સર્જાયો છું. પણ જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે મારું રિઝલ્ટ હતું તેર વિષયમાંથી અગિયાર વિષયમાં નિષ્ફળ.
અને મારા ફાધરે મને એમ કીધું કે તું બેટા બરોડા ભણી નહીં શકે, તને હોમસિકનેસ લાગે છે, ભુજ આવી જા. અને ભુજ આવવા માટે મને બહુ આવવાની ઈચ્છા નહોતી. એટલે મેં શું કર્યું કે આ જે વસ્તુ જે છે, જે બાર મહિનામાં નહોતો ભણ્યો, તે મેં ઉપવાસ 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 તમે સમજો છો ને, ઉપવાસ કરવા એટલે ફ્રૂટ ઉપર સમય ગુજાર્યો અને બે મહિનામાં અગિયાર વિષય મેં ક્લિયર કર્યા. અને એના પછી મેટલર્જી ડિપાર્ટમેન્ટમાં દત્તા સાહેબ અને લીલે સાહેબ પાસે હું એન્જિનિયરિંગ કરવા માટે ગયો અને ત્યાં મને જે પ્રેમ મળ્યો, હૂંફ મળ્યો મળ્યું એના કારણે મારો યુનિવર્સિટીમાં મેટલર્જી ડિપાર્ટમેન્ટમાં સેકન્ડ રેન્ક હતો. It is because of the love. પણ અંગ્રેજીની મને બહુ મોટી તકલીફ હતી અને અંગ્રેજી શીખવા માટે મેં જુદા જુદા પ્રયત્નો કર્યા. એમાંનો એક પ્રયત્ન હતો કાથરેકર સરના સરના આઈડિયલ કોચિંગ ક્લાસમાં જવાનો. સાહેબને યાદ હશે, હાથીપોળમાં, બરોડામાં. બરોડા છે ને એમએસ યુનિવર્સિટી ગણાય. એમએસ યુનિવર્સિટીમાં અંગ્રેજી બહુ વેલ્યુ, પણ અંગ્રેજી મને આવડે નહીં, ઘણા છોકરાઓને આવડે નહીં, એટલે મેં કાથરેકરના ક્લાસમાં જવાનું ચાલુ કર્યું. એને કારણે મને અમુક શબ્દો આવડ્યા, અમુક વાક્ય રચનાઓ, ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળ આવ્યું, પણ હું ક્યારે પણ જાહેરમાં અંગ્રેજી બોલી શક્યો નહીં. અને પરિણામ એવું આવ્યું કે એન્જિનિયરિંગ પછી જ્યારે હું બોમ્બેમાં જોબ કરવા લાગ્યો ત્યારે મારા મારા મેડમે કીધું કે જો તને અંગ્રેજી નહીં આવે આવડે તો I will throw you out from the organization. અને એટલા માટે મેં એક પબ્લિક સ્પીકિંગ કોર્સ જોઈન કર્યા. ડેલ કાર્નેગી કરીને એક મહાન વિચારક થઈ ગયા છે, જેણે લખ્યું છે How to Win Friends and Influence People. એના આધારિત પબ્લિક સ્પીકિંગની કળાના મેં પ્રોગ્રામ કર્યા. આ પ્રોગ્રામ મેં ત્રીસ કલાક કર્યા. આ ત્રીસ કલાક દર રવિવારે હું ત્રણ ત્રણ કલાક ત્યાં જતો અને ત્યાર પછી હું પ્રેક્ટિસ કરતો અને બીજા રવિવારે જતો. પહેલો રવિવાર બહુ દુષ્કર હતો, કારણ કે બધા જ ઇંગ્લિશ મીડિયમના જ લોકો હતા. પબ્લિક સ્પીકિંગથી મોટે ભાગે ઇંગ્લિશ મીડિયમના લોકો જ આ શીખતા. બીજો બીજો રવિવાર પણ બહુ જ દુષ્કર હતો, પણ ત્રીજા રવિવારથી મને કોન્ફિડન્સ આવવા લાગ્યો અને એમાં પણ ફાઇનલ જ્યારે સેશન હતું ત્યારે મારો સેકન્ડ રેન્ક હતો and it gave me tremendous confidence. So only after thirty hour of training I could speak English fluently. હું સાયન્સનો હતો, તમે બધા સાયન્સના છો કે તમે આર્ટ્સના પણ હો કે તમે કોમર્સના પણ હો, તમે માત્ર મને ત્રણ દિવસ આપજો અને ત્રણ દિવસમાં તમે જો જાહેરમાં પ્રવચન ન કરતા થાવ તો તમે મારું ખરાબ બોલજો કે neerav એકદમ ખરાબ માણસ છે, એ છેતરપિંડી, પણ તમે મને ટાઈમ આપજો તો તમને આત્મવિશ્વાસથી અંગ્રેજી હું બોલતા કરી દઈશ, જેમાંથી હું પસાર થયો. અને ત્યાર પછી આજે આજે અનુભવ છે તે મારો ચાલુ થયો નાઇન્ટીન નાઇન્ટી વનથી. મેં પર્સનાલિટી ડેવલપમેન્ટની સ્થાપના કરી, એ ચાલુ કરી બોમ્બેમાં. ત્રણ ચાર વર્ષ બોમ્બેમાં હતો અને ત્યાર પછી આખા ગુજરાતમાં અને બોમ્બેમાં તેમજ આપણે નડિયાદમાં, સુરતમાં, વિદ્યાનગર, એવી રીતે જ્યાં પણ આમંત્રણથી હું પ્રોગ્રામ કરવા માટે જાઉં છું. તમારી શાળાના શિક્ષકો અહીંયા હાજર છે. મને ખબર છે કે ઇંગ્લિશ મીડિયમના છોકરા હોય કે ગુજરાતી મીડિયમના છોકરા, જ્યાં સુધી એ લોકો ફ્લુએન્ટલી અંગ્રેજી ત્યારે બોલી શકશે કે જ્યારે એનો આત્મવિશ્વાસ વધશે અને they are able to think in English. હવે અંગ્રેજી ભાષામાં જો તમારે બોલવું હોય ને તો અંગ્રેજી ભાષામાં વિચારો કરતા આવડવું જોઈએ. હું તમને કહું how are you, તો તમે મનમાં મનમાં શું વિચારો? હાઉ એટલે કેવું, આર છો, યુ તમે, એટલે પછી હું કહું હું મજામાં છું, એનો જવાબ મનમાં બોલું, હું એટલે આઈ, પછી મજામાં fine, am I am fine, ત્યાં સુધી ઓલો ભાગી જાય માણસ.
So when you want to talk in English, you should be able to think in English. તો આખી નવી સિસ્ટમ એડોપ્ટ કરી, નવી પદ્ધતિઓ એડોપ્ટ કરી અને એને આગળ આધારે પ્રોગ્રામ બનાવ્યા અને એમાં હું આગળ વધ્યો. This is my story.